મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદે, નાયબ મુખ્યપ્રધાન અજિત પવારના શપથ લીધા બાદ આજે રાજ્ય પ્રધાન મંડળનું વિસ્તરણ પૂર્ણ થયું છે. દેવેન્દ્ર ફડણવીસ થ્રી પોઈન્ટ ઝીરો સરકારના નવા પ્રધાનોને શપથ ગ્રહણ સમારોહ આજે નાગપુરના રાજભવનમાં યોજાયો. મહાયુતિની દેવેન્દ્ર ફડણવીસ સરકારમાં નવા શપથોને શપથ, નવી સરકારમાં ઘણા નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. નવી કેબિનેટમાં ભાજપ દ્વારા નવ જેટલા નવા ચહેરાઓને પ્રધાન પદની તક આપવામાં આવી છે. શિવસેના તરફથી ત્રણ નવા ચહેરાઓને પ્રધાન તરીકે શપથ લીધા છે. મુંબઈ ભાજપના અધ્યક્ષ અને ધારાસભ્ય આશિષ શેલારે પણ મંત્રી તરીકે શપથ લઈ લીધા છે. તેમણે દેવેન્દ્ર ફડણવીસની કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે.
जा रहा है और मैं मानती हूँ कि हर एक नेता, हर एक पार्टी दल और महाराष्ट्र की जनता इतनी खुश है। आज एकनाथ शिंदे जी, देवेंद्र फडणवीस, अजीत पवार, तीनों दल के जितने भी मंत्री हैं वो ऊर्जा के साथ काम करेंगे हमारे महाराष्ट्र।
મહારાષ્ટ્ર વિધાન પરિષદના સભ્ય અને ભાજપના વરિષ્ઠ નેતા ગોપીનાથ મુંડેની પુત્રી પંકજા મુંડેને પણ દેવેન્દ્ર ફડણવીસ કેબિનેટમાં સ્થાન મળ્યું છે. તેમણે મંત્રી તરીકે શપથ લીધા છે. આ પહેલા પણ મુંડે મંત્રી રહી ચૂક્યા છે. એનસીપી અજીત પવાર જૂથના મોટા નેતા ધનંજય મુંડેએ પણ મંત્રી પદના શપથ લીધા. શિવસેના એકનાથ શિંદે જૂથના નેતા દાદા ભુસેએ પણ મંત્રી પદના શપથ લીધા છે. માલેગાંવ બહારીથી પાંચ વખત ધારાસભ્ય ચૂંટાયા છે. ભુસે અગાઉ પણ મંત્રી રહી ચૂક્યા હતા. ભાજપના નેતા ગણેશ નાઇકને મહારાષ્ટ્ર કેબિનેટમાં સ્થાન મળ્યું છે. તેઓ થાણેના એરોલીથી છ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા છે. બ્યુરો રિપોર્ટ, Mumbaisamachar.